જય શ્રી કૃષ્ણ. આજની જે જનરેશન છે એ કદાચ શ્રી કૃષ્ણની આ Janmashtamiના પાવન પર્વે ભગવાનને પ્રાર્થના કરે તો કેવી રીતે કરે એ કવિતા દ્વારા આજે આપને જણાવવાનો છું. ખણઈ ખાય તું ને માટીએ ખાય તું, મોઢું ખોલે તો આખા યુનિવર્સની ફીલ, કાના બનાવી તો હતી ઇન્સ્ટાની એક રીલ. તું પૂતનાને મારે ને અકાસુર બકાસુરને હણે, પાછો મામા કંસને પણ તું કરતો કિલ, કાના બનાવી તો હતી ઇન્સ્ટાની એક રીલ. ગાયો ચરાવે ને પાછો વાસળીએ વગાડે, સાંભળીને સસરાચર થઈ જાતું તું સ્ટીલ, કાના બનાવી તો હતી ઇન્સ્ટાની એક રીલ. મામાને મારતો ને ક્યારેક રણ છોડીને ભાગતો, તું કરતો તો લોકોની સાથે કેવી કેવી ડીલ, કાના બનાવી તો હતી ઇન્સ્ટાની એક રીલ. ક્યારેક ચીર ચોરી લેતો ને ક્યારેક પૂરી જતો, તું ક્યાંથી લઈ આવ્યો આટલી બધી સ્કિલ, કાના બનાવી તો હતી ઇન્સ્ટાની એક રીલ. ન્યાસથી શસ્ત્ર કહીને તું બન્યો તો પાર્થ સારથી, છતાં ભીષ્મને મારવા કાઢ્યો હતું તે રથનું વ્હીલ, કાના બનાવી તો હતી ઇન્સ્ટાની એક રીલ. સુદર્શન ચક્ર ચલાવતો ને ક્યારેક સારથીએ બનતો, મહાભારતના મદ્દરીએ તું કરતો જ્ઞાનને રિવીલ, કાના બનાવી તો હતી ઇન્સ્ટાની એક રીલ. પ્રેમ કરે ને પડતા મૂકે ને યુદ્ધમાં કહેતો તું ગીતા, એક જ અવતારમાં કરવાનું કેટ કેટલું થ્રિલ, કાના બનાવી તો હતી ઇન્સ્ટાની એક રીલ. જન્મ્યો તું જેલમાં ને દેહ છોડ્યો જંગલમાં, એકલા ફરવામાં કેટલું કર્યું હશે નહીં ફીલ, કાના બનાવી તો હતી ઇન્સ્ટાની એક રીલ. નરસિંહ થયો, વામન થયો ને પાછો રામને શ્યામ થયો, બધા અવતારે તે કરી ભક્તોની યાચના ફૂલ ફીલ, કાના બનાવી તો હતી ઇન્સ્ટાની એક રીલ. Janmashtamiના પાવન પર્વે આપ સર્વને ખૂબ ખૂબ શુભકામના. જય શ્રી કૃષ્ણ.